ડભોઈ તાલુકાનું વઢવાણા તળાવ સમગ્ર તળાવમાં લીલબાજી ગઈ છે. તળાવના ચારો કિનારે અનેક સમગ્ર તળાવમાં ગંદકી અને લીલબાજી ગઈ છે. ડભોઈ તાલુકાના વઢવાણા ગામ ગાયકવાડી શાસનમાં એકસો દસ વર્ષ જૂનું તળાવ તાલુકાના બાવીસ ગામોમાં પાણી પૂરું પાડવા માટે ગાયકવાડી શાસનને મોટું તળાવ સોળ કિલોમીટરની અંતરમાં બનાવવામાં આવ્યું હતું. હાલ વઢવાણા તળાવમાં પાણી છે. આખું તળાવ ગંદકીથી ખદબદી રહ્યું છે. આખા તળાવમાં લીલબાજી ગઈ છે. હજુ પચાસ ટકા પાણી હોય દિલના કારણે તળાવની સુંદરતા પણ વિખરાઈ ગઈ છે. સમગ્ર તળાવની આસપાસ અને તળાવની અંદર ગલકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. શિયાળાની શરૂઆતમાં અહીં દેશ વિદેશના પક્ષીઓ પણ મહેમાન બને છે. વઢવાણા તળાવનું ગંદા પાણીના કારણે ગંદા પાણીના કારણે થોડા ઘણા રહી ગયેલા પક્ષીઓ પણ અહીંથી જતા રહ્યા છે. વઢવાણા તળાવ સમગ્ર તળાવ લીલમાં ફેરવાઈ ગયું છે. હાલ ઉનાળો હોય, પ્રવાસીઓનો પણ ઘટાડો ઓછો હોય, વહેલી તકે લીલ સાફ અને ગંદુ પાણી દૂર કરવામાં આવે તેવી પ્રજાજનોની માંગ છે.